આનંદી અને સાધલી ગામે ઘરફોડ ચોરીના ગુનાનો ડિટેક્ટ કરી શિનોર પોલીસે ચાર આરોપીઓને ઝડપ્યા. શિનોર પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના બે અલગ અલગ ગુના નોંધાયા હતા. આ બંને ઘરફોડ ચોરીના બનાવની ગંભીરતા સમજી શિનોર પીઆઈ બી એન ગોહિલે હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ પુરાવાઓના આધારે અંગત બાતમીદાર મારફતે આરોપીઓની ઓળખ કરી બાતમી મેળવી તાત્કાલિક ટીમ બનાવી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીને ઝડપી પાડી રોકડ રૂપિયા છન્નું હજાર સાતસો છાસઠ રિકવર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત આરોપીઓના ચાર મોબાઈલ ફોન, એક મોટરસાયકલ પણ જપ્ત કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે તસ્કરોએ શિનોર તાલુકાના આનંદી ગામે મારુતિ સુઝુકીના શોરૂમ તેમજ સાધલી મનન વિદ્યાલયમાં ચોરીની ઘટનાને વારદાત આપી હતી. ત્યારે સમગ્ર ઘટનાને લઈને ગતરોજ શિનોર પોલીસે આરોપીઓને સાથે રાખીને મનન વિદ્યાલય ખાતે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં શિનોર પીઆઈ સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો.